હાય ગાઈસ, જય માતાજી, જય ચેહરમાં. આપણે ઉપડ્યા કલોલ.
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 કદી કલોલ.
કડી કલોલ.
મોર્નિંગ ગાઈસ, જય માતાજી, જય ચેહરમાં. Welcome to new blog Prajapati family vlogs. Like, share ને સબસ્ક્રાઈબ કરતા રહેજો ને એક મીઠી મીઠી કોમેન્ટ લખતા રહેજો મારા વડીલો, મારા ભાઈઓ, મારી બહેનો. ને આપણા યુટ્યુબમાં, યુટ્યુબ ફેમિલીમાં આપણું સ્વાગત, સ્વાગત ને સ્વાગત. જય માતાજી. Good morning.
Good morning, Ram Ram બધાને, રામ રામ યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય ચેહરમાં.
આ ચો આ સૂટ બૂટ મેં આયા કનૈયા, ગોગસ બોગસ લગાઈને ચો ઉપડ્યા હે? આહા, આજ તો શેઠોણી તો જોરદાર લાગે.
અમે જવાના જેઠના ઘેર.
કયા જેઠના ઘેર વળી?
હમ, કલોલ કલોલ.
કલોલ. આહા, કલોલ કડી.
હમ કડી કલોલ.
હા, આજ તો કલોલ.
જો અમે તૈયાર થઈ ગયા ગાઈસ. હું જેવી લાગુ કોમેન્ટ લખજો. હજી ચોલ્લો બાકી હો ગાઈસ.
ના, તો આજ તો કલોલમાં ધમાન.
હમ
હા હા હા, જ જો હાવજે અમાર લાઈટ વાળા બૂટ પહેર્યા.
આજ તો કલોલમાં ધમા.
હા હા.
સુરબિયાને તૈયાર થઈ ગયા.
ગુડ મોર્નિંગ કનો હાવજ.
Good morning teacher. Ram Ram.
Ram Ram. Good morning સરુ.
YouTube family Ram Ram એમ કહેવાનું.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ચેરમાં, રામ રામ.
એમ.
હા, પાછા કલોલમાં ખોવાઈ ના જતો હો ને, ધ્યાન રાખજો. હા, અને કાચો ઉત્સવ અમે અને કા અમારે અમદાવાદ સિદ્ધપુર ઓટા મારવા પડશે શોધવા માટે, નહીં?
હા, બસ સ્ટેશનમાં ખોવાઈ ના જાઓ.
હા હા, તું ના ખોવાઈ જતો જંગલ, શું કીધું?
હમ. જંગલ મંગલ.
હા
ના ગાઈસ, કાલ તો હે ને અ, અમે ગયા તા બહાર, તે કોઈ ઠેકાણું પડ્યું ને વીર મહારાજના દર્શને ના થયા ને કોઈ નહીં ને અમે તો પછી ઓટો મારી સંબંધી ઘેર જઈને પાછા આવ્યા નહીં કમલેશ?
હા હા ગાઈસ, આપણે આવી ગયા મહેસાણા.
હા, અમે તો આવી ગયા ગાઈસ મહેસાણા.
હમ
બસ આવી બસ.
બસ આવી ગઈ.
હે, તે નોકરી ગયા નહીં?
હાલ હા ગાઈસ, આપણે આવી ગયા.
ઈશા બાપુ ઘેર.
બહુ ફર્યા કલોલે, બહુ ફેવર્યા.
એવું છે, કલોડે બહુ ફેરવ્યું.
હા.
સારું તે નહીં તાર.
હમ.
બેન જો અમાર ફાધર. જય આશાપુરા. જય.
લે ફોન લા.
ગાઈસ, આપણે આવી ગયા છે મોટા ભાઈના ઘરે કલોલ.
લે.
કલોલની મોજ માણવાની છે.
મારા મમ્મી તો બકા આ અમદાવાદ છો, મારા મમ્મી તો લે તું ફોન પીએ.
હા ગાઈસ, હાલો હવે ચા બા બનાવીએ.
ચા બા પીએ.
ઊંઘું જ છે હજી.
ના ના, ઊંઘવું નહીં, ચા બા પીએ.
આજ તો જેઠાણીના ઘેર આવી ગયો,
હું જેઠાણીના ઘેર.
વટ પડી ગયો નહીં?
હમ ઈસાબેન ઘેર, ઈસાબેનના ઘેર આવી ગયા છે.
હે. હમ.
હમ આરામ કરતો તો હુઈ જતો ઘડી વાર. હવે કોઈ ઊંઘ આવી તો નહીં, જગ્યા બદલાય એટલે ઊંઘ આવશે.
હમ. રાતે આવશે ને ઊંઘ?
રાતે ઊંઘ આવશે, જગ્યા બદલે, જગ્યા બદલે ઊંઘ નહીં આવે.
હે.
રાતે તો આવશે. રાતે પાછા બધા ભેગા થાય, વાતો નહીં કરો.
હમ.
તો
રાતે તો થશે બાર, એક બે વાગશે ને.
હમ આમ તો બધા બેસો એટલે વાતો કરશો.
હમ.
હા, ચા બા પીએ,
ના, આમાં ચાની ચુસ્કી પાવો.
ચા બા પીએ, ચાની ચુસ્કી કીના આપી ચા બનાવી.
હમ.
ચલો હડો, આવો, લાવો.
લો.
ચા બનાવું છું.
લો, ચા બનાવવા મંડી પડ્યા.
હા બોલ.
જો આમાં તો જેઠોણી ચા બના તે ચા ભૂખ લાગી, ચા ના હું ખાવાનું?
હવ ચા બનાવ, ભૂખ લાગી હવે. ચા ને રોટલી હે ને.
એ ભગવાન, ઓને ચા બહુ ભાવે અમે જેઠોણી નો ભાઈ.
મને ચા બહુ જ ભાવે, વાલી મારી ચા.
તો તો
મને કોઈ ના મળે કોઈ નહીં, ચા ને ભાખરી મળે બહુ થઈ ગયું. હવે બીજું કોઈ જોઈતું નહીં.
આપણે કદી દેરાણા જેઠાણા ઝઘડા થાય?
ના, કદી નહીં થાય.
કદી નહીં. અમારે તો અમારે લગ્ન કર્યા કેટલા વરસ થયા ભાભી આપણે? મારે પંદર ચૌદ વર્ષ થઈ ગયા ને, ચૌદ પંદર વર્ષ થઈ ગયા, ચૌદ પંદર વર્ષ થઈ ગયા.
શી ખબર. હા, બાર વીસ બાવીસ વરસ, બાવીસ વરસ
પણ અમારે તો બેનપણીઓને જેવું જ, જમ બુનો ચમસીએ બુનો જેવું જ રહેવાનું.
થાય. હમ.
ક્યારેક તમારે તું તારી થઈ જાય, પણ કોઈ એ બોલવા એટલે એમ નહીં, આમ બોલવામાં તું હું ઘણી વખત ભાભી ના કહું, તમ તું એમ કહી દઉં, પણ તોય અમારું એવું કોઈ નહીં.
થઈ જાય એવું તો બોલવા ચાલે થાય પણ. હમ. પણ અમારે તરત થઈ જાય. હવ
અમારે બધાના બહુ બધા મોજીલા બધા ઘરમાં ને બધાને.
તારે હમ બધા સારું.
અમારે તો નોની શું તોય પણ દાજ કાઢું બધા, પણ નહીં
નહીં, સાચી વાત.
નોની શું પણ દાજ કાઢું.
હોવે હોવે.
તો અમારા ઘરમાં બધા ફેમિલી સારી છે. અમારા જેઠાણી મારતા મોટા છે, પણ મારા બુન હા ચમ બેન છે એમ જ છે. મારા મોટા બેન તરીકે જ રાખી બિચારા.
હમ.
ગમે તેવું હોય ને તો એ દુઃખ સુખમાં ભાગ લે, નહીં ભાભી?
હમ.
તો શું કેવું ગાઈસ, તમારે કોઈ કેવું?
કેવું કેવું હોય તો કહી દો.
તમારે કોઈ કેવું? અમારા બધાના ફેમિલી, અમારા ફેમિલીમાં દેરાણી જેઠાણી બધાનું ભળે છે.
ચા પીવી હોય તો આવી જાઓ કે. હમ.
એટલે લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો ને તમને લાગતું હોય ને.
કરતા રહેજો.
અમે બધા અલગ તો રહેવાનો, અમારે એમ છે કે બધા અલગ અલગ જોબ કરતા હોય, અલગ અલગ નોકરીઓ કરતા હોય.
હમ હું કલોલ રહું, પેલા સિદ્ધપુર, એમને રેલવે નોકરી એટલે પછી.
હા, હું ભાવનગર રહેતી હતી, એટલે અમે બધા અલગ અલગ એટલે રહેતા હતા.
હમ.
નકર અમારો હમ તો બધાને મસ્ત જ છે નહીં.
હમ.
હવે તો મારે તો જવું, હવે જવું જ નહીં, સિદ્ધપુર જ રહેવું તો પોણી હતું નહીં ખોટું.
તાર ના હવે તો એક હારું માતાજી તાર. તું નહીં અને ભાડામાં ભરતા હોતું નહીં જોવાનું.
હા, તો ભાડાને તો વાંધો ના, પણ આપણે એમ કે શું આવવા જવાની તકલીફ પડે ને પોણી બદલો હોય સારું છૂટ થઈ ગયું.
હમ. તકલીફ પડે
હા, હું કેવું?
હેડો, ચા પીવી હોય તો કે આવી જાઓ.
હા, કેટલી બતાવો ગાઈસ ને. હાલો, હા, અમારે અમારે ચા પીવા આવી હડો અમારા ઘેર કલોલ.
જો. કલોલ જો આ ચા.
જે ગાઈસ, જે કલોલ રહેતા હોય એ કોમેન્ટ લખજો.
હવ.
ના, તમે કલોલ કઈ બાજુ રહો છો? તમારા ઘેર સબસ્ક્રાઈબ આવશે આપણો.
અમે આપણે ડીમાર્ટ છે ને, ડીમાર્ટ પાછળ સુંદરમ સોસાયટી.
સુંદરમ સોસાયટી. પછી આ બાજુ સોસાયટી કઈ કહેવાય?
હમ.
બીજું કોક કહેવાય તમારે?
આનંદ પાર્ક, પોજરાપોળ.
આનંદ પરાગ પાર્ક.
હમ, આનંદ પાર્ક.
હા, આનંદ પરાગ, પ્રજાપતિ ઈશ્વરભાઈનું ઘર કોઈ બી તમને બતાવશે.
હમ, પ્રજાપતિ બતાવ.
એમના બાબાનું નામ છે ઋષિ અને બીજાનું નામ હું પરાગ, અને આમનું નામ છે કિનાબેન, એમનું પિયર છે અહીંયા.
હમ. પરાગ. હમ. ના, પિયર્સ મારું વતન જોડે જ છે.
એટલે ગાઈસ, તમારે કોઈ બી આપણે અહીંયા હોય ને કલોલના, એમને મળવું હોય ને, તમે બે ત્રણ જણાએ મને કોમેન્ટ લખી છે કે એમનું ઘર ક્યાં છે, તમારા જેઠનું તમારા જેઠનું ઘર અહીંયા છે, તમે તારે અહીંયા આવીને મળી જજો.
હમ. યસ. હવ હવ.
બરોબર? લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ને કોમેન્ટ લખતા રહેજો.
સબસ્ક્રાઈબ કરતા લખતા રહેજો.
રામ રામ.
हाय गाइस, इधर तो पोता लग रहा है.
પોતું મારે પોતું.
ઓ, તમાર તો પોતું આગળ ના આગળ નહીં.
હમ હમ પોતું આગળ ને આગળ.
જો ગાઈસ, હવે તો ટાઈસો ચમકાઈ દીધી છે, એવું પોતું માર્યું આમ. હા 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 હા.
શેક મારી જુઓ.
જો હા, પોતું માર્યું હન.
બધા મારું પણ એમ કરતા શું દાખલા પડેલા કલર
હા, તો તમે તમે કાઢી દો ટાઈસો દાખલા.
ના જોય, કલર ના એટલે કલર ના થોડા મારાથી જોય.
હા, બરાબર, સરસ.
આ તો ભાભી કે કોઈ મારતું નથી, લઈ મારતો
હાઈ ક્લાસ પોતું થઈ ગયું ગાઈસ.
મારું થઈ જાય ને તો નવરા નવરા શું કરવું?
હા
ઊભું પોતું મારું કે બેન તો મારવું નહીં.
હા, ના, નવરા નવરા કોક તો ના.
આપણે ઘેર બેઠા બેઠા મારીએ તો શું કે
मारो मारो, फटाफट काम कर प्यारे, दुनिया में रहना है तो काम कर प्यारे, वरना ये दुनिया जीने नहीं देगी, खाने नहीं देगी, पीने नहीं देगी.
ત્યારે જો જો મારી જો
જો ગાઈસ, જો ચકાચક હન, ટન ટનાન ટન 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 ઘૂઘરા વાગે એવું તો પોતું મારી છે નહીં?
ધીરે જુઓ. હા હા, એ વાત ઉપર હવે બહાર નીકળો તમે.
હા, મારા હાવજ વાહ, હા હાવજ વાહ.
હમ, હવે બહાર નીકળો બહાર. હા, વાહ, હવે ભાઈ બહાર.
ગાઈસ, કલોલમાં ભાવ બહુ મકાનોના હો ને ભાઈ, બહુ મોંઘા, પણ ધંધા પાણી એ બહુ સારા છે.
હમ
કલોલ સિટી પણ મસ્ત સિટી છે ગાઈસ, તમને ધંધા પાણી મળ્યા રે ગાઈસ.
હમ હમ હમ
કેમ કે અહીંયા છત્રાલ છે, નંદાસણ, ત્યાં કંપનીઓ બહુ મોટી છે.
હમ
કંપનીઓમાં તમને જોબ મળી રહે.
હમ
મકાનોના ભાવ ચાલીસ ચાલીસ લાખ રૂપિયા છે ટેનામેન્ટના હો, રોડ ટચ.
હમ હમ ફ્લેટ ફ્લેટના વીસ લાખ એવા છે.
જો એરિયા એવો ભાવ, પચાસ લાખ, સાઠ લાખ, ફ્લેટના વીસ લાખ ને એવો બધો બહુ ભાવ.
પણ અમારે તો આટલા શેટા જ નહીં બાપા,
હવે આપણે તો આપણા ગામ બરાબર.
સિદ્ધપુર જ મને મજા ના થાય ને મને કોહળ જ ના થાય.
હમ
આ જાય ને તો આમ આમ ભેને ગારા જેવી થઈને બેસી, કોઈ હુતું જ નહીં.
હમ
હા, એટલે મને ન તો આમ પોણી ના હતા ને બાજુ, એટલે
હા, આપણે હવે સિદ્ધપુરમાં કોક કરીશું.
તે તોનું જ પોણી હંધા મને. કોઈ નહીં, આપણે એવું હોય તો રિક્ષા લાવી દઈએ.
સિદ્ધપુર.
શું કેવું?
હો, રિક્ષા ચલાવીશું જે મલાઈ.
ઓ રિક્ષા ચલાવી. હા, આપણે તો ધંધો બીજો સજ
હમ
વીડિયો બનાવી દેવાનો, રિક્ષા ચલાવી દેવાનું.
હો, બીજી ચાલુ કરી દઈએ.
હમ
ગુજરાતી કુકિંગ. એ તો ત્રણ ચાર દાડે એકવાર મૂકવાનું હોય.
ગુજરાતી કુકિંગ છે. હા, એ તો બહુ નાનું.
હાય ગાઈસ, આપણે તો બની ગઈ મસ્તીની સબ્જી, લીલી ડુંગળીના
લીલી ડુંગળી બટેકા ને બાજરીના રોટલા તો
બટેકા, બાજરીના રોટલા નહીં, મોજ પડી.
મજા આવે આવે ખાવાની. શું કેવું?
દેશી ખાવાની તો મોજ જ અલગ હોય.
આપણે જો કરી નાખ્યું છે.
હા ગાઈસ, આપણે તો દેશી જ ખાઈએ. હા ગાઈસ,
જો અમે તો સેવનો શીરો બને છે અમારે તો હવે.
સેવાનો શીરો.
હમ એ પોણી ગરમ થઈ ગયું.
ના. ના, બાજરીના રોટલા.
એ રોટલા, ભાભી રોટલા, એટલે બાજરીના રોટલા, ડુંગળી બટેકાનું શાક ના શીરો. હા, હોય ને શીરો ખાવો જેઠોણી ને દેરોણી બનાવવાનો.
મરચા જો.
આ મહેમાન આપણે જ આપણે નથી ખાવો.
મરચા, મરચા તળજો પાછા.
ના, મરચા નથી તળવા.
એ મરચા છો.
ના માર એ તાર ના ખાવા જ કોઈ નહીં ભાઈ, હું ખાઈશ હો.
હા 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 હા,
હા હા,
તો તો
મરચા વગર તો ચાલતું નહીં મને તો બાપા.
મરચા થોડુંક તીખું બને ને ખાવાનું.
તીખું જ છે યાર, શાક માપનું જ બનાવ્યું મેં મસ્ત.
નો
હું નો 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 હમણાં જો ભડકા જેવા મરચાં ને તીખા લાઈવ મરચા કરીને ખવડાવો,
નો એન્ડ નેવર. હા, ભલે હું ખાઈશ, ભલે ભડકા જેવો હોય.
તીખા મરચા કરીને ખવડાવો. નહીં ઋષિ?
બે ખો ને એટલે તીખાસ આવી જાય મોઢામાં.
હમ ઋષિ તો ઓહો ઓહો,
હા, શીરો બનાવો, હાનો સાનો મોનો શીરો બનાવો.
શીરો બને શીરો, સોના મના શીરો.
હાલી નીકળ્યા છો
હા, લી નીકળ્યા છે ભાવનગરની ભાષા બોલો છો ને બોલો તમે
ભાવનગર કાઠિયાવાડ.
કાઠિયાવાડી.
એ ખાટલા બહાર કરી દેજો.
શીરો થયો કે નહીં?
શીરો જો શીરો થાય જ છે.
હા, સત્ય વળ્યો ને.
હમ શીરો થાય ના બાજુ જો બાજુ રોટલા.
બાજરીના રોટલા,
આમાં ભાભીએ કર્યો રોટલો, હવે મારો વારો આવ્યો.
મને રોટલા ઓછા આવડે છે, વેલા નહીં આવડે.
હમ રોટલો બનાવવાના, રોટલા રોટલા બનાવવાના ફટાફટ.
ફટાફટ રોટલા બનાવે.
ભાભીએ બનાવ્યો, ભાભી કીધું ત્યાં રહેવા દો, ઊભા રહો, કીધું હું કરું.
હા, ઊભું રવડું ફાવે ને.
હવે બધું ફા મને તો ઊભું રહોડું તો રોજતા હતા.
હા, એટલે પેલું છ છ
હા, આયા બાપના ઘેરે ઊભું રહોડું હતું ના, તમારે પહેણીના તારના ઊભા રહોડા જ રોધી. હવે સુલા નેચે બેહીન રોતી હશે.
હા, હવે છ મહિનાથી નેચે નહીં બેઠું.
છ મહિના તમે નેચે બેહારી રોતો. હા,
મને તો નેચે જ ગમે.
હા,
હું તો ઊભા રોકડા ગમતા જ નહીં.
જય માતાજી, જય આશાપુરા, જય આશાપુરામાં.
અમારે તો
હા ગાઈસ, આપણે બેસી ગયા જમવા.
હે બરોબર ટપલી મૂકો તમે જજો.
ઈશાભાઈ જમવા બેસી ગયા.
બોલો. હા.
પ્રિયાંશ,
હા, જમવા બેસી જાય. તમારે જમવું હોય તો આવી જાઓ.
સુરુબેન,
આજા જમવા.
હા.
લા હવાજ.
આજો જમવા.
હા, જો મારું પેન ના બગાડતો ભાઈ. હો હા. હાલો ગાઈસ, જમવું હોય તો આવી જજો. મસ્ત બનાવ્યું આપણે દેશી જમવાનું છે હો ને, મજા આવે
કેટલા કેટલા વાગે આવો?
હું તો કીધું આ કોણ મહેમાન આવ્યું જમવાનું બધાને પૂછો.
શિયાળાની. હા કયો?
હે, હું કીધું કોણ આવ્યું? પણ મેં કીધું કોઈક બહારથી આવ્યું.
હા, ના ના, તમારે વાર લાગશે ને.
હા, એમ મને બ્લોક. અમારે હવે બે રોટલા કરવા.
ઓકે ગાઈસ, આ તો સુરુબેન ઊભું પોતું મારી ગયું. હા હા હા, લોટ છે તમારો હો. હા જો, હા ક્યાં પોતું ઘસી છે. હે મેરે હમ સફર, કેવું પોતું મારી. હા હા,
પોતું મારું. હાલો, વાહન વાહન અમે બેના ડોશીને ચડાવી દી યાર, બે દેરાણી જેઠાણી થઈ.
અહીંયા અહીંયા આલે. હાલે.
વાહન તો થઈ ગયા, બોસે કરી નાખ્યા.
વાસણ થઈ ગયા?
હા,
કોને કર્યો?
હા, મનુ ને લેજે ભાઈ.
બોસ બોસ
ના હોય.
મારો લાડકવાઈ મનુભાઈ.
દેરોણી તો જેઠાણી નંબર આવો.
હા, સારું કહેવાય.
આ મારો પોપટ, મારો મનુ મનુ મનુ.
હા, મનુ મન
હા, આ તો મારો લાડકવાયો છે.
મનુ પંડ્યા,
હા, મનુભાઈ પંડ્યા નહીં લ્યા, મનસ્વીભાઈ પ્રજાપતિ.
મનુ પંડ્યા સિદ્ધપુરમાં પ્રખ્યાત છે મનુ પંડ્યા.
જોજો જોજો
જો ના તો હોઈ ગયા ભાઈ, હોઈ ગયા.
નહીં કેજે નહીં,
જાકેટ પહેરીને ઊંઘવાનું.
જોજો, એ એ એ જો આમ જો તો જો તો.
હા, ઠંડીભાઈ.
હાય હાય, તમે દોર કાઢો.
એવું નહીં કહેવાનું.
જો મોઢું જો કરો, મોઢું જો.
આ તો મને બહુ વાલો છે, મારો કટકો છે આ તો.
જે રીશે બાળા, જે રીશે બાળા. આપણા એ જોજો, મને એ મમ્મી એ મમ્મી આ જલપા ના, આ જલપા વાળી હટ જલપા મેલું જલપાનંદ બેને એક મારો. હે મારો આ જલ આ જલપા
એ કહી દેજે.
અરે
વાળી કોઈ ઓછી નહીં.
એ એ
હે હા, મારો આમ કરશે.
હા હા હા,
એ એન મમ્મી નામ લઈએ ને આપણે તો આમ કરે, કાળી મેસ થઈ જાય.
ટાટા કે જામ, ટાટા કે, ટાટા કે, ટાટા કે, ટાટા કે,
હા કઈ કે હા કે ના.
ટાટા કે ટાટા.
હાય કેજે, હાય. આ આ પાઉં કર, હાય કેજે.
ઓ
આઉ
હા હા હા.
ઓ આચુ આચુ બોલ, આચુ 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 આચુ.
ધક્કે ધક્કે.